હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને તમે જોઈ રહ્યા છો Patel Dipak ચેનલ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું રેશનકાર્ડ વિશે કે રેશન કાર્ડમાં અન્ન અધિકાર જે યોજના છે એ યોજના અંતર્ગત આપણને જે ઘઉં ચોખા અનાજ મળે છે એ અનાજ વિશેની વાત આજે આપણે આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, એ મળવાપાત્ર જથ્થો કેટલો તમને મળે છે, એટલે કે ચોક્કસ તમારા જે સભ્યો છે એ પ્રમાણે તમને જથ્થો મળે છે કે નહીં એ વસ્તુ આપણે ઓનલાઈન ચેક કરીશું. તમે જાતે જોઈ શકશો પોતાના મોબાઈલમાં કે લેપટોપમાં કે તમારા ઘરમાં જેટલા સભ્યો છે એ સભ્યોમાં ટોટલ જથ્થો આપણને કેટલો મળવાપાત્ર છે અને આપણને દુકાનેથી, એટલે કે પંડિત દીનદયાલ યોજના અંતર્ગત સહકારી મંડળી કે જે સસ્તા અનાજની દુકાન છે ત્યાંથી આપણને કેટલો જથ્થો મળે છે એના વિશેની ઓનલાઈન આપણે ડિટેલ્સ જોઈશું. તો ચાલો આપણે વિડીયોમાં આ ડિટેલ્સ.
હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ વાત કરીએ પ્રમાણે કે આપણું જે ration card છે એમાં જે અનાજનો જથ્થો મળે છે, એટલે કે ઘઉં ચોખા મળે છે, એ આપણને કેટલો મળવાપાત્ર છે અને હકીકતમાં આપણને કેટલો મળે છે એના વિશે તમે ઓનલાઈન પણ જાણી શકો છો, એ પણ પોતાના મોબાઈલ અને લેપટોપથી. તો મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે માલની ઘટ હોવાથી, અમને સૂત્રો પ્રમાણે જાણવા મળ્યું છે કે માલની ઘટ હોવાથી અથવા તો સંખ્યામાં વધારો હોય રેશન કાર્ડની, તો સાઠ ચાલીસના રેશિયા પ્રમાણે દરેકને લાભ મળે એ હેતુથી અમુક માલ કટ કરીને આપણને આપવામાં આવતો હોય છે. તો એના વિશે આપણે શાંતિથી વાતચીત કરીને પૂછી શકીએ છીએ જ્યાંથી આપણે અનાજ લાવતા હોય ત્યાંથી. પણ છતાંય આપણે ઓનલાઈન ચેક કરી શકીએ છીએ કે આપણને આપણા ઘરમાં જેટલા સભ્યો છે એ પ્રમાણે આપણને કેટલો જથ્થો મળે છે. તો તમે ઓનલાઈન કેવી રીતે ચેક કરશો એના વિશે આપણે જાણીશું આજે. તો સૌપ્રથમ ગૂગલ ઓપન કરશો, એમાં લખશો ipds, આ વેબસાઇટ ઓપન કરશું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે ipds ટાઈપ કર્યું એટલે અહીંયા H T T P S I P D S dot Gujarat dot G O V dot in એ વેબસાઇટને આપણે ક્લિક કરીશું. હવે આ પ્રમાણેની વેબસાઇટ ઓપન થશે. હવે આપણે શું કરવાનું છે, આપણે નીચે જઈશું અને અહીંયા તમે જોઈ શકો છો કે તમને મળવાપાત્ર જથ્થો એટલે આ પ્રમાણેનું એક પેજ ઓપન થશે. અહીંયા તમે રેશનકાર્ડ નંબર મારશો અને આ કેપ્ચર આઈડી અહીંયા લખશો, દાખલા કે સો નેવ્યાસી, એટલે તમને તમારો જથ્થો બતાવી દેશે. સપોઝ સમજી લો કે તમારી જોડે રેશનકાર્ડ નંબર નથી, તો અહીંયાથી અહીંયા ગુજરાતીમાં પૂછે છે માહિતી, એ માહિતી તમે ભરશો તો પણ બતાવશે. તમારું રેશનકાર્ડ એનએફએસએ, એટલે કે એનએફએસએ એટલે કે મિત્રો બે વર્ષ બે ત્રણ વર્ષ પહેલાં ટોટલ ડોક્યુમેન્ટ્સ પુરવઠા વિભાગે મંગાવેલા હતા અને એ અપડેટ કરેલા હોય એને એનએફએસએ કહેવાય. એ સિલેક્ટ કરશું તો અહીંયા હા લખશું. ગેસ કનેક્શન છે, જો તમારા રેશન કાર્ડમાં ગેસ કનેક્શન હોય તો હા, ના હોય તો ના. હવે જનસંખ્યા કેટલી છે, એટલે કે તમારા ઘરમાં સભ્યો કેટલા છે, તો આપણે એક્ઝામ્પલમાં ચાર લખીશું. અહીંયા તમારું કાર્ડ કયું છે, તો મિત્રો આમાં જનરલી ખબર ન હોય, તમારી જોડે કાર્ડ ના હોય અને રેશનકાર્ડ હોય તો કંઈ વાંધો જ નથી. તો એમાં લખેલું જ હશે એપીએલ વન અને એપીએલ ટુ. તો અહીંયા લગભગ એપીએલ વન અને બીપીએલ કાર્ડ જ હોય છે. એપીએલ ટુમાં તો જે નોકરિયાતો છે લગભગ એ લોકોનો, જે લોકો ઇન્કમ ટેક્સને આ બધું ભરતા હોય છે એ લોકોનો સમાવેશ થતો હોય છે. અને એએઆઈ એટલે અંત્યોદય. તો આપણું કાર્ડ સમજી લો કે એપીએલ છે અને અહીંયા કોડ લખવાનો રહેશે એકાણું ચોત્રીસ. હવે વ્યૂ જુઓ, એના ઉપર ક્લિક કરીશું. હા, કેપ્ચર આપણું લખવાનું રહી ગયું છે, બરાબર, સત્યાવીસ. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ચોખા આપણે ઝૂમ કરીએ. હવે તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું રિઝલ્ટ આપણી સામે છે કે ચાર છ કિલો ચોખા અને ચૌદ કિલો ઘઉં. અહીંયા તમે જોઈ શકો છો કે બતાવે છે કે નીચે બતાવ્યા પ્રમાણે મળવાપાત્ર જથ્થો સૂચક છે. વાસ્તવિક મળવાપાત્ર જથ્થો પંદર આંકડાના રેશનકાર્ડ નંબરથી જ સાચો બતાવશે એવું કહેવું છે, પણ વાસ્તવમાં એ બંને સેમ જ બતાવશે. એના પછી જે ફેરફાર કરીને આપણને જે પંડિત દીનદયાળ સહકારી મંડળીના જે હોદ્દેદારો છે, એ કે જે જે માલ વેચે છે એ લોકો એમાંથી ફેરફાર કરીને આપણને જથ્થો આપે છે, બરાબર. તો મેં કહ્યું એ પ્રમાણે કે કટિંગ માલ હોવાથી કે ઓછો માલ આવ્યો હોવાથી, માલની ઘટ હોવાથી, એ કારણોથી કદાચ સેમ એટલે કે દરેકને મળે લાભ, એ હેતુથી એ લોકો માલની વધઘટ કરીને આપતા હોય છે. તો આ પ્રમાણે તમે ઓનલાઈન ચેક કરી શકો છો. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો જરૂરથી સારી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.